હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય ગુજરાતી પલાસની અંદર અગિયારમું કાવ્ય દૂર શું નજીક શું, તો એની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે આપણે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, જે વિદ્યાર્થી મિત્રોને પાઠની એટલે કે કાવ્યની સમજૂતી જોતી હોય, બરાબર, dhoran છ ના સંપૂર્ણ ગુજરાતી વિષય તો સમજ્યા, બાકી બીજા વિષયની પણ તેમજ સ્વાધ્યાયની સમજૂતી જોતી હોય તો એના વિડીયો તમને મળી જશે. ક્યાંથી મળશે હું આગળ જણાવું. ચલો, વિષય ગુજરાતી અગિયારમું કાવ્ય દૂર શું નજીક શું. તો પ્રશ્ન એક, નીચે આપેલા વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. હોડી કઈ દિશા તરફ ગતિ કરી રહી છે? તો ઉત્તર, હોડી તારલાને ટાળી કઈ રીતે આપે છે? હસીને. થાંભલાના જેવું ઊંચું ચણતર એટલે મિનારા. કૂદી કૂદીને તારલાને તાલી હંસત મતવાલી. પંક્તિમાં રેખાંકિત શબ્દનો અર્થ મતવાલી એટલે મદમસ્ત છે. ઝીણું ઝીણું મરકે એટલે કે મંદ મંદ હસવું. વિદ્યાર્થી મિત્રો, તમને ગુજરાતી સિવાય બીજા બધા વિષયના પણ વિડીયો લેક્ચર તમને ફ્રીમાં મળવાના છે, જે તમને બહુ સરસ મજાની સમજૂતી આપશે. તો ક્યાંથી મળશે? તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં, બરાબર, જે તમને હું આગળ સમજાવું કે એમાં શું મળશે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા સમય ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, બરાબર, આ બધું જ મળશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લ્યો. પેજ ખુલે એમાં પેડ કોર્સમાં તમને પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એક્ઝામ પેપરમાં અત્યાર સુધીની બધી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું, તમારા મિત્રો દોસ્તોને પણ જાણ કરવાની, વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધા જ મિત્રો વિડીયો મળી જશે, બરાબર. ચલો, પ્રાસયુક્ત શબ્દ લખો. કિનારા તો મિનારા, ફરકે તો મરકે, ફૂલ્યા ખુલ્યા, તાલી મતવાલી, ખુલે ઝૂલે, રમતી ભમતી. કૌંસમાં આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો કોષ્ટકમાંથી શોધીને લખો. તો કૌંસમાં આપેલા શબ્દો કયા છે? ભૂમિ, તો એનું સમાનાર્થી શું થશે વિદ્યાર્થી મિત્રો? જમીન, બરાબર, તો જ મી ન, બરાબર. એવી રીતે હોડી તો શું થશે? નાવ, પછી પવન, પછી રસ્તો, માર્ગ, પાસે, બરાબર? તો ચાલો, વાયરો તો પવન, હોડી તો નાવ, નજીક તો પાસે ને પંથ તો રસ્તો કે માર્ગ. આપેલા ચિત્રને ધ્યાનમાં રાખી કાવ્ય રચના તમારે કરવાની છે. તો મિત્રો, આની કાવ્ય રચના તમારે કરવાની છે. તો જો, હાથીની સૂંઢ જંગલની શોભા વધાવે, વાંદરો ઉછળે વૃક્ષની ડાળને હલાવે, જીરાફનું ઊંચું માથું ઝાડ પર માળે, સિંહ ગરજતો જંગલને રાજ માનવે, મગર તળાવમાં શાંત રહે સજાગ, શાહમૃગ દોડે પવનનો મોતાજ, સાપ હળવેથી ઝાડની ડાળી પર સરકે, વૃક્ષો તળાવની ગાથાથી જંગલ ચમકે. પ્રશ્ન પાંચ, નીચે આપેલી કાવ્ય પંક્તિનો ભાવાર્થ લખો. છોને છોડે એ ભૂમિના કિનારા ને શહેરના મિનારા, કે હોડીને દૂર શું નજીક શું? ભાવાર્થ, જે સફરે નીકળે છે તેને ભલેને ભૂમિના કિનારા છોડે, દૂર દરિયા પાર જાય કે છોડે શહેરના ગગનચુંબી મિનારા, ભલા જે સફરે નીકળે છે તેને દૂર કે નજીકના ભેદ રહેતા નથી. કોઈ રસ્તો ન સૂજે રસ્તો ન સૂજે તો કોઈ રસ્તો તું શોધી લે, ઊભા રસ્તા વચાળે રહી જવાથી ઘર નહીં આવે. ભાવાર્થ, જ્યારે તને કોઈ રસ્તો ન સૂજે તો ત્યારે તારે રસ્તો જાતે જ શોધવાનો છે. જ્યારે કોઈ મુશ્કેલી આવે તો રસ્તા વચ્ચે ઊભો રહી જવાથી એટલે કે મુશ્કેલીમાં સ્થગિત થઈ જવાથી ઘર સુધી, મંજિલ સુધી ન પહોંચી શકીએ. પ્રશ્નના ઉત્તર લખો. તમે નાવડી એટલે કે હોડીમાં ક્યાં ક્યાં જોઈ છે? તો મેં નાવડી અમદાવાદના કાંકરિયા તળાવમાં, સાબરમતી નદીમાં, દ્વારકા દરિયામાં, બેટ દ્વારકામાં નાવડીમાં બેસીને ગયો હતો. આબુના નખી તળાવમાં. આ ઉપરાંત મેં ટીવીમાં ઘણીવાર નાવડી જોઈ છે. તમે કયા કયા વાહનોમાં બેસીને મુસાફરી કરી છે? તો મેં મોટરસાયકલમાં, રિક્ષામાં, બસમાં, રેલગાડી એટલે કે ટ્રેનમાં વગેરે વાહનોમાં બેસીને મુસાફરી કરી છે. આ ઉપરાંત મારા ગામમાં સાયકલ પર, ઘોડાગાડીમાં અને બળદગાડીમાં પણ મુસાફરી કરી છે. કોઈ તમને નાવડી ચલાવવાનું કહે તો તમે શું કરશો? તો કોઈ મને નાવડી ચલાવવાનું કહે તો હું મને નાવડી ચલાવતા આવડતી નથી એટલા માટે હું એકલા નાવડી ચલાવું નહીં, પરંતુ જો કોઈ વ્યક્તિ નાવડી ચલાવવાનો જાણકાર હોય તો હું તેની સાથે રહીને નાવડી ચલાવતા શીખું અને પછી નાવડી ચલાવવાનો પ્રયત્ન કરું. જેવી રીતે નાવડી ચલાવે અને મને માર્ગદર્શન આપે તેમ હું કાર્ય કરી નાવડી ચલાવું. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, હજી તમે નાવડીમાં બેસો તો તમે શી કાળજી રાખશો, કેમ? તો નાવડી, જો આમાંથી મિત્રો ઘણીવાર પરીક્ષાની અંદર જે પ્રશ્નો પૂછાય છે એ આમાંથી પૂછાય છે બહુ બધી વાર, એટલે ખાસ આપણે એની તૈયારી કરવાની છે. તમે નાવડીમાં બેસો તો તમે શી કાળજી રાખશો, કેમ? તો નાવડીમાં બેસતી વખતે લાઈફ જેકેટ પહેરવું જોઈએ, હવામાનની સ્થિતિ તપાસવી જોઈએ અને બોટના સુરક્ષા સાધનોનું નિરીક્ષણ કરી તે બરાબર છે ને તે તપાસવું જોઈએ. એક સમયે એક વ્યક્તિ બોટ પર ચડવું, વજનને સમાન રૂપે રહે અને એક બાજુ નમી ના જાય તે રીતે સ્થિરતા જાળવી બેસવું જોઈએ. બાળકોનું કાળજીપૂર્વક ધ્યાન રાખવું જોઈએ જેથી કોઈ અકસ્માત ન સર્જાય.
તમે દરિયા કિનારો જોયો છે? ત્યાં શું શું જોયું? તો હા, મેં દરિયા કિનારો જોયો છે. મેં સુરતમાં ડુમસ, દ્વારકામાં તથા બેટ દ્વારકામાં, મહુમાં મહુવામાં ભવાની મંદિર, સોમનાથ વગેરે જગ્યાએ દરિયા કિનારો જોયો છે. દરિયા કિનારે મેં નાસ્તાના વિવિધ સ્ટોલ તથા ઘોડે સવારી અને ઊંટ સવારી કરતા લોકો જોયા છે. દરિયા કિનારે લોકો ફોટા પડાવે છે તે જોયા છે. દ્વારકાના દરિયા કિનારે ગોમતી ઘાટમાં માછલીઓ જોઈ છે. જીવનમાં નક્કી કરેલા ધ્યેયને સિદ્ધ કરવા શું શું કરશો? તો જિંદગીમાં એટલે કે જીવનમાં નક્કી કરેલું ધ્યેય છે તે સરકારી નોકરી છે. તે મેળવવા માટે હું અથાગ પ્રયત્નો કરીશ, વિવિધ જગ્યાએથી જ્ઞાન મેળવીશ અને કઈ રીતે તૈયારી કરી શકાય તે બધી માહિતી મેળવી અને હું ખૂબ જ ખંત અને ઉત્સાહથી મહેનત કરી અને સરકારી નોકરી લઈશ. તેમાં મને જો નિષ્ફળતા પણ મળે તો પણ હું નિરાશ થયા વગર મહેનત કરતો રહીશ અને સરકારી નોકરી લઈશ. નીચે આપેલા ફકરાનું વાંચન કરી સમય નોંધો. તો મિત્રો, શબ્દ સંખ્યા સત્તાણું છે. વાંચન સમય થયો પહેલી વાર એક મિનિટ. વાંચન સમય એક મિનિટ. પ્રથમ વાંચન અઠ્ઠાવન સેકન્ડમાં પૂરું થયું. બીજી વાર વાંચ્યો એનો પેરેગ્રાફ તો પંચાવન સેકન્ડ, ત્રીજી વાર બાવન સેકન્ડ. એટલે મિત્રો ઝડપ થઈ. પ્રશ્ન આઠ, રેખાંકિત શબ્દ ઉત્તર મળે તેવી રીતે પ્રશ્નો બનાવો. ભરૂચની સિંગ ખૂબ જ પ્રખ્યાત છે. તો ભરૂચનું શું ખૂબ જ પ્રખ્યાત છે? તો કે સિંગ. ક્યાંની સિંગ ખૂબ જ પ્રખ્યાત છે? તો ભરૂચની. ભરૂચની સિંગ કેવી છે? તો કે ખૂબ જ પ્રખ્યાત છે એમ. ગુરુવારે ભારત અફઘાનિસ્તાન દેશ વચ્ચે ક્રિકેટ મેચ છે. તો કયા વારે ભારત અફઘાનિસ્તાન દેશ વચ્ચે ક્રિકેટ મેચ છે? ગુરુવારે. ગુરુવારે કયા બે દેશ વચ્ચે ક્રિકેટ મેચ છે? તો ભારત અફઘાનિસ્તાન. ગુરુવારે ભારત અફઘાનિસ્તાન દેશ વચ્ચે શું છે? Cricket match. Ganga ભારતની સૌથી મોટી નદી છે. તો ભારતની સૌથી મોટી નદી કઈ છે? ગંગા. ગંગા કયા દેશની સૌથી મોટી નદી છે? ભારતની. ગંગા ભારતની કેવી નદી તરીકે ઓળખાય છે? મોટી નદી તરીકે. ગાંધીનગરને હરિયાળી નગરી કહે છે. તો ગુજરાતના કયા શહેરને હરિયાળી નગરી કહે છે? ગાંધીનગર. ગાંધીનગરને કેવી નગરી કહે છે? હરિયાળી નગરી. ગાંધીનગરને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? હરિયાળી નગરી. પ્રશ્ન નવ, આપેલી પંક્તિઓ આડા અવળી છે, યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખો. એકવાર સઢ ભર્યા ફૂલ્યા, સામે આભના ત્યાં આંગળા ખુલે, કૂદી કૂદી તે તારલાને તાલી, કદી ઝંઝાણે વીજણે રમતી, આજ બીજ કલા દેખીને ઉપડી. પ્રશ્ન દસ, આપેલા વાક્યોમાં સંયોજક સુધારી વાક્ય ફરીથી લખો. હું સવારે વહેલો ઉઠ્યો પરંતુ કસરત કરી શક્યો. તો હું આવશે? હું સવારે વહેલો ઉઠ્યો એટલે કસરત કરી શક્યો, સુધારવાનું છે. નોળિયો સાપ કરતા વધારે ચાલાક છે પણ ચંચળ હોય છે. તો નોળિયો સાપ કરતા વધારે ચાલાક અને ચંચળ હોય છે. તમે જુનાગઢ પહોંચો કે સાસણ? તો તમે જુનાગઢ પહોંચો એટલે સાસણ. મારો નંબર આવ્યો અને એ મને પીરસતો ન હતો. તો મારો નંબર આવ્યો પણ એ મને પીરસતો ન હતો. તદ્દન સાદું પરંતુ સગવડતાવાળું ઘર હતું. તદ્દન સાદું છતાં સગવડતાવાળું ઘર હતું.
તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાની આપણે સરસ મજાની શેની વાત કરી દીધી? હા, સમજૂતીની. તો અહીંયા તમારા શિક્ષકની સહી કરાવી લેવાની, તારીખ લખી લખવાની, બરોબર? મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો ચોક્કસથી કમેન્ટ કરો અને આ બધા જ ગુજરાતીના પાઠની સમજૂતી, સ્વાધ્યાય તમને આપણે દર્શાવ્યું એ પ્રમાણે એપ્લિકેશનમાંથી બધું તમને સરળતાથી મળી જશે એક જ જગ્યાએથી, અને તમારે બીજી કોઈ માથાકૂટ નહીં. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.